તો અમદાવાદ લેઉવા પાટીદાર સમાજનું મહાસંમેલન પણ યોજાયું, જેમાં ખોડલધામ કાગવડ બાદ અમદાવાદમાં મહાસંમેલન યોજાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. AMCના લીધે લેઉવા પટેલ સમાજ સાથે મારે નજીકના સંબંધ છે તેવું સીએમ ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું. પૂર્વ પટ્ટાના વધારે કામો આવ્યા, જેના લીધે પરિચય વધારે થયો. પટેલ સમાજ એટલે જાતિ નહીં પણ મહેનતનું એક પ્રતીક છે. પરસેવો વહાવીને પટેલ સમાજ દરેક ક્ષેત્રમાં ગૌરવ અપાવ્યું છે તેવું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું.
લેવા પટેલ સમાજ સાથે મારે એકદમ નિકટનો સંબંધ જો થયો હોય એ કોર્પોરેશનના હિસાબે. કોર્પોરેશનમાં હું જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યો ત્યારે જે કામો કરવાના આવ્યા મારા ભાગે, તો એ વધારે આ પૂર્વ પટ્ટામાં કામો કરવાના આવ્યા અને બિલ્ડર એસોસિએશનના બધા મિત્રોના ઔડાના હિસાબે થોડા પરિચય વધારે થયા કે ક્યાંક ને ક્યાંક કામ એમને પડે તો એક તો મને મળવાનું ઈઝી અને સમજણવાળું કામ હોય એટલે કામ કરવામાં મને એ ઈઝી પડે, એટલે તમારું કામ એ ઝડપથી થાય. એટલે એ રીતે નાતો થયો.